Gen Z ને વિશ્વાસ ના આવે એવું હતું બે હજાર નવનું ઇન્ડિયન રેલવે. એ દિવસો યાદ કરો, એ વખતે ટ્રેનમાં સફર કરવી કેવી હતી, જુઓ જરા. આજના રેલવે સ્ટેશન, ટ્રેનો અને સુવિધાઓ વિશે તમારું શું ઓપિનિયન છે? Gen Z ને વિશ્વાસ ના આવે એવું હતું બે હજાર નવનું ઇન્ડિયન રેલવે. એ દિવસો યાદ કરો, એ વખતે ટ્રેનમાં સફર કરવી કેવી હતી, જુઓ જરા. આજના રેલવે સ્ટેશન, ટ્રેનો અને સુવિધાઓ વિશે તમારું શું ઓપિનિયન છે?